નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati અને હું છું લુબના ખાન. સોશિયલ મીડિયાના જમાનામાં પ્રચાર કરતા નેતાઓ હવે કોઈની નજર બચી શકતા નથી. નેતાઓ ક્યારેક એ વાત ભૂલી જાય છે કે તેમણે આગવી રીતે કરેલા પ્રચાર ગમે તેના કેમેરામાં કેદ થઈ જાય છે. આવા જ કેટલાક વાયરલ થયેલા વિડીયો જોઈએ.
હોશિયાર, ખબરદાર, ડોક્ટર હેમાંગ જોશી પધારી રહ્યા છે. જુઓ તસવીર. રજવાડી છત્રી સાથે પ્રચારમાં નીકળ્યા નેતા. પ્રચારની સ્ટાઇલ તો જુઓ. વડોદરાની અંદર પ્રચાર દરમિયાનનો હેમાંગ જોશીનો આ વિડીયો વાયરલ થયો છે. હેમાંગભાઈ આગળ આગળ ચાલી રહ્યા છે, પાછળ પાછળ એક વ્યક્તિ છત્રી તેમના માથે રાખી હેમાંગભાઈને ગરમીથી બચાવી રહ્યા છે. જો નેતાને ગરમી નડતી હોય તો કાર્યકરોને પણ નડે જ ને. રજવાડી સ્ટાઇલનો આ પ્રચારનો વિડીયો હેમાંગભાઈએ જાતે જ સોશિયલ મીડિયામાં મૂક્યો હતો, પણ કોઈ ભલા માણસે ધ્યાને દોર્યું કે ભાઈ આવું ન હોય, એટલે તરત જ વિડીયો ડિલીટ કર્યો. પણ સોશિયલ મીડિયામાં કોઈ એક વિડીયો અપલોડ કરો તો વાયરલ થતા થોડી વાર લાગે. કમાનમાંથી છૂટેલા તીરની જેમ જ આ વિડીયો વાયરલ થયો અને ચર્ચામાં આવ્યો. આ તો હેમાંગભાઈની વાત. હવે જરા ઋત્વિક મકવાણાનો વાયરલ થયેલો આ વિડીયો જુઓ. News18 Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પણ વાયરલ વિડીયો જોવા જેવો છે. ઋત્વિક મકવાણાની વાહવાહ થાય તો ઋત્વિકભાઈ પણ પોતાની પીઠ પર સાંકળના પ્રહાર કર્યા વગર થોડી રહે. જેમાં ઋત્વિક મકવાણા શેખવા પીરદાદાના પુણ્યતિથિ મહોત્સવ દરમિયાન યોજાયેલા ડાક ડમરૂના કાર્યક્રમમાં ભાગ લેવા આવ્યા છે. જ્યાં ભુવા ધૂણી રહ્યા છે તો ઋત્વિક મકવાણા સાંકળથી તેમના શરીર પર પ્રહાર કરી રહ્યા છે. મૂડી તાલુકાના લીમલી ગામનો આ વિડીયો છે, જેમાં ઋત્વિકભાઈ મકવાણા રૂપિયાનો વરસાદ કરતા પણ નજરે પડ્યા. ચૂંટણીનો સમય હોય, સુરેન્દ્રનગર બેઠક માટે પ્રચાર પૂરજોશમાં ચાલતો હોય ત્યારે રમેલનો આનંદ ને તેમાં કશું ખોટું નથી, પણ ઋત્વિકભાઈ તમે નેતા છો તે વાત પણ યાદ રાખવી જોઈએ. કોંગ્રેસના મહેસાણાના ઉમેદવાર રામજી ઠાકોરને જુઓ. ચૂંટણીના પ્રચાર દરમિયાન જ મહેસાણામાં આયોજિત રમેલમાં પહોંચી ગયા અને ભુવાજીના આશીર્વાદ લીધા. હજુ તો એક દિવસ પહેલા જ તેમણે પાઘડીની લાજ રાખવાની અપીલ કરી હતી અને બીજા જ દિવસે તેઓ પહોંચી ગયા રમેલમાં.
તમે નીતિના ધર્મ હાચવજો, કોઈ દાડો દેવનાથી શેટા ના પડતા, દેવના કોમમાં ઠોઠ મેલી જાજો તો રામજી ઠાકોરની જરૂર મારી ખોડિયાર જીત.
જ્યાં ભુવાજીની સામે તેઓ બેઠા છે અને ભુવાજી ધૂણી રહ્યા છે. જો કે ભુવાજીએ રામજી ઠાકોર વિશે શું કહ્યું તે રહસ્ય હજુ અકબંધ છે, પણ હાલ તો રામજીભાઈનો વાયરલ થયેલો આ વિડીયો ધૂમ મચાવી રહ્યો છે. આ તો તમે જોઈ રામજીભાઈની એક બાજુ, હવે રામજીભાઈના સમર્થકોનો વાયરલ થયેલો વિડીયો જુઓ.
હું સંકલ્પ લઉં છું કે મારો કિંમતી પવિત્ર અનમોલ વોટ રામજીભાઈને આપીશ અને મારા જ્યાં સગા સંબંધી મિત્ર વર્તુળ એ બધાય રામજીભાઈને મત આપે એવી તનતોડ મહેનત કરીશ.
સાંભળ્યું ને કેવી રીતે રામજીભાઈના સમર્થનમાં સમર્થકો દ્વારા મતદારોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે? ગામડામાં લોકોને માતાજીના હમ ખવડાવી સોગંદ લેવડાવો એટલે પછી તે ફરે નહીં તે વાત પાકી. માટે જ રામજી ઠાકોરને જીતાડવા માટે જાહેર સભામાં લોકોને સંકલ્પ લેવડાવ્યા અને સગા સંબંધીને પણ રામજીભાઈને મત આપવા અપીલ કરવામાં આવી. પણ આ બધા નુસ્ખા કેટલા કારગત નીવડશે તે પરિણામ બાદ જ ખબર પડશે. Bureau report, News18 Gujarati.
લોકસભાની ચૂંટણીમાં પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. હવે અન્ય તબક્કાના ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. ઉમેદવારો જનતા વચ્ચે આમ આદમી હોવાની છાપ ઊભી કરવા માટે અવનવા ગતકડા કરતા જોવા મળી રહ્યા છે. આવા ગતકડાથી ચર્ચામાં રહે છે.
લોકસભા ચૂંટણીમાં ઝંપલાવ્યા બાદ કંગના રનૌતના તેવર પાક્કા રાજકારણી જેવા થઈ ગયા છે. પોતાના ભાષણોથી પ્રહાર પણ કરી રહ્યા છે અને લોકોની સહાનુભૂતિ પણ મેળવી રહ્યા છે. ફરી એકવાર હિમાચલ પ્રદેશની મંડી લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર કંગના રનૌત ચર્ચામાં છે. હાથમાં સસલું લઈ તેને રમાડતી તસવીર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. કંગના ચંબાના ડેલહાઉસી પાસેના ખજિયાર ગામે ચૂંટણી પ્રચારમાં ગયા હતા, જે મિની સ્વિટ્ઝરલેન્ડના નામે પણ જાણીતું છે. જ્યાં તેમની નજર સસલા પર પડી તો તેને ઊંચકી લીધું અને તેને રમાડવા માંડ્યા. પ્રથમ તબક્કામાં સામેલ નાગપુર બેઠક પર લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું છે, પણ મતદાન પહેલાનો આ વિડીયો વાયરલ થયો છે, જ્યાં ભાજપના સાંસદ મનોજ તિવારીએ નાગપુરથી ભાજપના ઉમેદવાર નીતિન ગડકરીના સમર્થનમાં પ્રચાર કર્યો હતો. મનોજ તિવારીએ ભોજપુરી ગીત ગાઈને લોકોને ગડકરી અને પ્રધાનમંત્રી મોદીની જરૂરિયાત સમજાવી.
खुशियों का हो गया मुहूर्त है।
और फिर से एक बार गडकरी मोदी की जरूरत है, फिर से एक बार गडकरी मोदी की जरूरत।
જો કે મનોજ તિવારીની આ ગાયકીની કેટલી અસર થઈ હશે તે તો પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. હવે મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેને જ જોઈ લો. ચૂંટણી સમયે લોકોની વચ્ચે જવું, તેમની સાથે હળીમળી જવું કેટલું જરૂરી છે તે આ દ્રશ્યો પરથી સમજાશે. ઉદ્ધવ ઠાકરે લોકલ ટ્રેનમાં પ્રવાસ કરતા જોવા મળ્યા. મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલમાં પ્રવાસ કરી તેમણે લોકોનું ધ્યાન ખેંચ્યું. પાલઘર યાત્રા દરમિયાન ઉદ્ધવ ઠાકરે ટ્રેનમાં જોવા મળ્યા. જનતાની નાડ પારખવી હોય ને તો લોકો વચ્ચે તો આ રીતે જવું જ પડે. ચૂંટણી પ્રચારમાં દરેક નેતાઓ વ્યસ્ત જોવા મળી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર મધ્યપ્રદેશના છિંદવાડામાં ભાજપના ઉમેદવારનો પ્રચાર કરતા જોવા મળ્યા, જ્યાં તેમનો અલગ જ અંદાજ જોવા મળ્યો. ચૂંટણી પ્રચાર દરમિયાન અનુરાગ ઠાકુર બેડમિન્ટન રમતા નજરે પડ્યા.
করি খামার আর আমরা
લોકોને નચાવતા નેતાઓ ચૂંટણી આવે ત્યારે જ ખુદ નાચતા જોવા મળે છે. પશ્ચિમ બંગાળના મમતા દીદીનો વધુ એક ડાન્સનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
বাড়ি চাঁদের সীমানায় পারুল বন ডাকে, চম্পা ছুটে আয়,
મમતા બેનર્જી એક બેઠક દરમિયાન સ્થાનિક કલાકારો સાથે ડાન્સ કરતા જોવા મળ્યા.
আয় রে আয়, আয় রে আয়, আয় রে আয়, আয় রে আয়।
ચૂંટણી પ્રચાર દરમિયાન હળવો મૂડ રાખવો પણ જરૂરી છે. મમતા બેનર્જી પણ હળવા મૂડમાં જોવા મળ્યા. તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
મુલાયમસિંહ યાદવની ત્રીજી પેઢી રાજકારણની એબીસીડી શીખી રહી છે. રાજકીય વારસો સંભાળવા માટે તૈયાર થઈ રહી છે. અખિલેશ યાદવ અને ડિમ્પલ યાદવની પુત્રી અદિતિ યાદવ લોકસભા ચૂંટણીમાં પ્રચાર કરતી જોવા મળી. માતા ડિમ્પલ યાદવને નૈનપુરી બેઠક પરથી જીતાડવા માટે ગામડાઓ ખૂંદી રહી છે.
હાર પહેરાવીને સ્વાગત, માથે મુગટ પહેરાવીને સ્વાગત, માતાને જીતાડવા માટે નીકળી પુત્રી. ઉત્તર પ્રદેશની રાજનીતિમાં મુલાયમસિંહ યાદવની આગામી પેઢી રાજનીતિની એબીસીડી શીખી રહી છે. સમાજવાદી પાર્ટીએ અખિલેશ યાદવના પત્ની ડિમ્પલ યાદવને મૈનપુરી લોકસભા બેઠકથી ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે માતાને ચૂંટણીમાં જીતાડવા માટે અખિલેશ યાદવ અને ડિમ્પલ યાદવના પુત્રી અદિતિ યાદવ પણ પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી પુત્રી અદિતિ યાદવ માતા ડિમ્પલ યાદવના ચૂંટણી કેમ્પેનમાં નજરે જ પડતી હતી, પણ હવે તે મૈનપુરી લોકસભા વિસ્તારમાં આવતા તમામ ગામો ખૂંદી રહી છે અને માતા માટે મત માંગી રહી છે. અદિતિ જે ગામમાં માતાના પ્રચાર માટે પહોંચ્યા ત્યાં લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. જ્યાં અદિતિ યાદવને ફૂલોનો હાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યો, ત્યાં ચાંદીનો મુગટ પહેરાવી પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યો.
आप सभी यहाँ मैं आई हूँ आप सभी का आशीर्वाद मांगने, और आपने मुझे मेरा इतने प्रेम और इतने अपनेपन से स्वागत किया, उसके लिए बहुत बहुत धन्यवाद। और मैं आप सभी से ये कहना चाहती हूँ कि आप 7 तारीख को सब जाइएगा और साइकिल का बटन दबा के समाजवादी पार्टी को वोट दीजिएगा। धन्यवाद। जय हिंद, जय समाजवाद।
અદિતિ યાદવ રાજનીતિમાં ઉતરતા પહેલા વસ્તુઓને ઊંડાણપૂર્વક સમજી રહી છે. દાદા મુલાયમસિંહ દસકાઓ પહેલા રાજનીતિમાં આવ્યા હતા, ત્યારબાદ તેમના ભાઈ શિવપાલ યાદવ અને પ્રોફેસર રામગોપાલ યાદવ પણ રાજનીતિમાં આવ્યા. પછી નંબર આવ્યો બીજી પેઢી અખિલેશ અને ધર્મેન્દ્ર યાદવનો. ત્યારબાદ વહુ ડિમ્પલ યાદવે રાજનીતિમાં એન્ટ્રી લીધી અને હવે અદિતિ ત્રીજી પેઢી હશે જે મુલાયમસિંહના રાજકીય વારસાને આગળ ધપાવવા ઉતરી છે. અદિતિ આમ તો વિદેશમાં અભ્યાસ કરે છે, પણ અત્યારે ચૂંટણી સમયે તે માતાને જીતાડવા માટે મત માંગવા નીકળી છે. સાથે માતા અને પિતા સાથે રાજનીતિના પાઠ પણ શીખી રહી છે. હવે તે જોવું રહ્યું કે અદિતિ ક્યારે ચૂંટણી લડે છે અને ક્યારે રાજકીય વારસાને આગળ ધપાવે છે.
મહારાષ્ટ્રમાં સંજય રાઉતના એક નિવેદનથી સર્જાયું છે મહાભારત. સંજય રાઉતે અમરાવતીથી ભાજપના ઉમેદવાર નવનીત રાણાને લઈને કરી નાખી વિવાદાસ્પદ ટિપ્પણી. નવનીત રાણા પર વિવાદાસ્પદ નિવેદનને લઈને ભાજપના કાર્યકર્તાઓ રસ્તાઓ પર ઉતર્યા છે.
સંજય રાઉતના નિવેદન પર રાજકીય ઘમાસાણ. અમરાવતીમાં રાણા પર રાઉતના વિવાદાસ્પદ બોલ.
ती नाची जी आहे कोणी तिच्याशी नाही आहे, डान्सरशी नाही आहे.
મહિલા સાંસદના અપમાન પર ભડક્યું ભાજપ.
મહારાષ્ટ્રમાં સંજય રાઉતના વિવાદાસ્પદ નિવેદન પછી મોટી બબાલ શરૂ થઈ છે. શિવસેના ઉદ્ધવ જૂથના નેતા અને રાજ્યસભાના સાંસદ સંજય રાઉતે અમરાવતીથી ભાજપના ઉમેદવાર નવનીત રાણા પર વિવાદાસ્પદ નિવેદન આપી ભાજપ અને શિંદે જૂથને બેઠા બેઠા મહિલા સાંસદના અપમાનનો એક મોટો મુદ્દો આપી દીધો છે. અમરાવતીમાં બલવંત વાનખેડેના પ્રચાર દરમિયાન સંજય રાઉતે ભાજપના નેતા અને અમરાવતીના ઉમેદવાર નવનીત રાણાને નાચનારી કહી દીધી, જેના પર નવનીત રાણાએ કહ્યું કે મહિલા ભલે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરી રહી હોય, પોતાના સ્વાભિમાન અને આત્મસન્માન સાથે સમજૂતી નથી કરતી. હવે તમને સંજય રાઉતનું તે નિવેદન સંભળાવીએ, ત્યારબાદ આ સમગ્ર મામલો ઊભો થયો.
ही लढाई बळवंत वानखडे आणि ती नाची जी आहे कोणी तिच्याशी नाही आहे, डान्सरशी नाही आहे, बबलीशी नाही आहे. ही लढाई मोदी विरुद्ध महाराष्ट्र आहे, लक्षात घ्या. ही लढाई मोदी विरुद्ध महाराष्ट्र, ही लढाई मोदी विरुद्ध उद्धव ठाकरे, ही लढाई मोदी विरुद्ध शरद पवार, ही लढाई मोदी विरुद्ध राहुल गांधी आहे.
જો કે પોતાના નિવેદન પર બબાલ બાદ સંજય રાઉત સ્પષ્ટતા આપતા જોવા મળ્યા. ભાષાની સમસ્યાને કારણે વિવાદ વકર્યો હોવાની વાત કહેવા માંડ્યા. બીજી તરફ નવનીત રાણાએ કહ્યું કે તે પોતાના સન્માન સાથે કોઈ પણ કિંમત પર સમજૂતી નહીં કરે.
मैंने उसको कहा ये एक नटी है, उसका पार्लियामेंट में जाकर क्या करते हैं मुझे मालूम नहीं है। नटी का मतलब होता है एक्ट्रेस। मैं मराठी में कहा, अभी वो लड़की, वो औरत को मराठी नहीं समझते तो मैं क्या करूं। वो जो लेडी है एमपी, हमारी बहन है, उनको अगर मराठी सीखना चाहिए, मैंने कहा वो डांसर है, वो एक नृत्यांगना है, हमारे मराठी में बोलते हैं नाची, वो डांसर है। अब डांसर को मैंने कहा ना, तो उसमें गलत क्या है?
एक आधी महिला अगर बाहर काम करती है तो अपना स्वाभिमान नहीं बेचती है। और ये क्षेत्र की तो मैं बहू हूं, और बहू करके जब मैं काम कर रही हूं, मेरी इज्जत सिर्फ नवनीत राणा अकेले लेके नहीं, इस क्षेत्र की हर एक महिला की इज्जत मेरे साथ बंधी होती है। वो हर एक महिला की इज्जत लेके मैं इस क्षेत्र में काम कर रही हूं।
સંજય રાઉતના નવનીત રાણા પર આપવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદન પછી મહારાષ્ટ્રની રાજનીતિ ગરમાઈ છે. નવનીત રાણાના પતિ અને ધારાસભ્ય રવિ રાણાએ આ નિવેદનને કલાકારોનું અપમાન ગણાવ્યું છે, તો શિંદે જૂથની શિવસેનાએ કહ્યું કે સંજય રાઉત પોતાનું માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા છે.
અંબા નગરીमध्ये અંબા માतेची नगरी आहे, एकविरा मातेची नगरी आहे. अशा महिलांची संस्कृती जोपासणारी अमरावती, या अमरावतीमध्ये येऊन इतक्या खालच्या स्तरावर नवनीत राणावर टीका करणं, अशा प्रकारचं मला असं वाटते महिलांचा अपमान तर त्यांनी केलंच आहे, पण देशातल्या राज्याच्या सगळ्या कलाकारांचा अपमान केला. आणि नवनीत राणा.
संजय राउत जी बहुत पहले अपने मानसिक संतुलन खो चुके हैं। ना इनके पास नारी सम्मान है, ना ये नारी का आदर करते हैं और मुझे लगता है ये बहुत दुर्भाग्यपूर्ण बात है।
તેમણે મહિલાઓનું તો અપમાન કર્યું જ છે, પણ દેશના બધા કલાકારોનું પણ અપમાન કર્યું છે. ભાજપ અને શિંદે જૂથ સંજય રાઉતના નિવેદનને લઈ વિરોધ કરી રહ્યા છે. અમરાવતીમાં મહિલા સાંસદનું અપમાન કરતું આ નિવેદન રાજકીય મુદ્દો બની ગયું છે.